જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. આ બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, નવરાત્રિના દિવસોમાં કુળદેવી માટે શું કરવું જોઈએ? તો મિત્રો, આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. નવરાત્રિના દિવસોમાં તમે તમારી કુળદેવી માટે આટલું જરૂર કરશો તો તમારી કુળદેવીમાં તમારી દિવાળી બગડવા નહીં દે. કુળદેવી માને નવરાત્રિમાં પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? કુળદેવી માને નૈવેદ્ય કેવી રીતે અને કયા પ્રકારનું કઈ રીતે જમાડવું જોઈએ? કુળદેવીમાં રાજી કઈ રીતે થાય અને એમની અસીમ કૃપા આપણા ઉપર કરે. મિત્રો, તમે અને હું નવરાત્રિના દિવસોમાં માતાજીને સેવા પૂજા, માતાજીના ગરબા, માતાજીની આરતી, આ બધું આપણે ભક્તિભાવપૂર્ણ કરતા હોય છીએ. સાથે સાથે માતાજીની કૃપા મેળવવા માટે આપણે ઉપવાસ કરતા હોઈએ છીએ. જો તમે માતાજીની સાચી ભક્તિ અને સાચા ભાવથી, સાચી શ્રદ્ધાથી ઉપવાસ માતાજીના કરો તો એ ભક્તિનું સાધન છે. માતાજીના આશીર્વાદ તમને મળે, એમની કૃપા થાય. પણ ઉપવાસના દિવસોમાં જ તમે ઘરમાં કોઈ ખોટા પ્રકારનું રાંધણ રાંધો, કોઈ વ્યસન કરો, ઘરમાં વાતાવરણ નકારાત્મક ઊભા કરો, નવરાત્રિના દિવસોમાં તો માતાજી ક્યારેય રાજી ના થાય. એટલે ઘરમાં સંપ રાખવો, એકતા બનાવી રાખવી, માતાજીની બને એટલી સેવા, ભક્તિ, પૂજા પાઠ, બની શકે તો ઉપવાસ કરવા. અને ઉપવાસના જ દિવસોમાં તમે બજારમાંથી કેળા લાવો, ફ્રૂટ લાવો, કેળાની વેફર, બટાકાની વેફર આખો દિવસ ખા ખા કરો તો એને ઉપવાસ ના કહેવાય અને માતાજીની કૃપા તમને પ્રાપ્ત ના થાય. તો મિત્રો, ઉપવાસ કરો, માતાજીના સ્મરણ કરો, તમે જે દેવી દેવતાને માનતા હોય એના નામનું રટણ કરો અને રહેણી કહેણીમાં સ્વચ્છતા રાખો. ઘરનું વાતાવરણ બની શકે એટલો સકારાત્મક રાખો. મંદિરમાં તમે જે દેવસ્થાન હોય, તમારું મંદિરનું સ્થાન હોય ત્યાં સફાઈ રાખો. દીવા, ધૂપ, અગરબત્તી તમે જે કરતા હોય સવાર સાંજ ધોઈને કરવા, મંદિર સાફ કરવું, પૂજા કર્યા બાદ સાંજે પૂજા કરો તે પહેલાં મંદિરને સાફ કરી દેવું. તમે જે કંઈ નિવેદ કરો તો એ પૂરી શ્રદ્ધાથી અને પૂરી ભક્તિભાવથી કરવું. નવરાત્રિના દિવસોમાં બની શકે તો કોઈને અન્નદાન કરવું, વસ્ત્રદાન કરવું, કોઈને ખવડાવવું, પણ ક્યારે કોઈને પૈસા ન આપો. જો તમે પૈસા આપો તો એ ખોટા માર્ગે જાય, તમે એને જમાડી દો, ખવડાવી દો, વસ્ત્રદાન કરો, કોઈને મદદ કરી જુઓ. કોઈને જરૂર હોય તો એને તમે જે 5 રૂપિયાની મદદ કરી એના ઘરનું શાસન ચલાવવા માટે તમે એને ટેકો કરો, મદદ કરો, ધર્મનું કાર્ય કરો ને માતાજીને રાજી થાય, પ્રસન્ન થાય. જો તમારા દિલમાં દયા હશે, તમારા મનમાં સળકપટ નહીં હોય, તમારા મનમાં સાચી ભક્તિ હશે, શ્રદ્ધા હશે માતાજી ઉપર, કુળદેવી મા ઉપર અને કુળદેવીનું નામ લઈ તમે જો સારા કાર્યો કરશો તો માની કૃપા તમારા ઉપર બારે મહિના સદાયને માટે સહાય કરશે, તમને મદદ કરશે. તમારો ધંધો, વેપાર, રોજગાર જે તમે ધારશો એ માતાજી સંપૂર્ણપણે તમને સંકેતો સારા આપશે, તમને મદદ કરશે, અણધાર્યું તમને ફળ મેળવશે. કુળદેવીમાં તમને કોઈ જોડે હાથ લંબાવવાની કે કોઈના પગે પડવાની જરૂર નહીં પડવા દે. પણ તમારું કર્મ સાચું હોવું જોઈએ, ભક્તિ સાચી હોવી જોઈએ અને એક જ આધારમાં કુળદેવી ઉપર હોવો જોઈએ. કુળદેવીમાં કરે એ ખરું, કુળદેવીમાં મારે તોય તમે અને જીવાડો તોય તમે, એટલો ભારોભાર વિશ્વાસ તમે કુળદેવી મા ઉપર મૂકી દો તો જીવનના જેટલા તમારા અધૂરા સપના હોય કે સપના જોયા હોય એ બધા પૂરા કુળદેવીમાં કરી દેશે. તમને કુળદેવીમાં એવી સદબુદ્ધિ આપશે, તમને કુળદેવી માની કૃપા એવી થશે કે અણધાર્યું તમને મળશે. તમે વિચાર્યું પણ ના હોય એ દિશાએ તમને કુળદેવીમાં લઈ જશે અને તમારો જે જીવન જીવવાનો હેતુ હશે, જે ઉદ્દેશ્ય હશે એ પૂરો થઈ જશે. તો નવરાત્રિના દિવસોમાં તમે એવી ભક્તિ કરજો, એવા કુળદેવી માના નામના સ્મરણ કરજો, એમના નામથી તમે એવું કોઈ ધર્મ કરજો, દિલમાં દયા રાખજો, કોઈને મદદ કરજો, કોઈ બની શકે તો 5 દીકરીઓને તમે જમાડજો, બની શકે તો તમે થોડા ઘણું ગાયોને ઘાસ ખવડાવજો, બની શકે તો ધર્મના કાર્યમાં આગળ રહેજો. અને કુળદેવી માની આઠમ અને નોમ આવે તો દરેક પોતપોતાની કુળદેવી માને આઠમ અને નોમ ભરતા હોય છે. તો મિત્રો, જ્યારે તમે તમારા કુળદેવી માને આઠમ અને નોમ ભરો ત્યારે તમે નિવેદ કરો, શ્રીફળ ચડાવો, ચુંદડી ચડાવો, સુખડી ચડાવો, મીઠાઈ જે જે બનાવી હોય તમારા રીતિ રિવાજ પ્રમાણે જે કુળના વ્યવહાર હોય એ પ્રમાણે તમે જ્યારે કુળદેવી માતાજીને જમાડો ત્યારે એવો સંકલ્પ કરજો કે હે કુળદેવી માં, તું મને એવી સદબુદ્ધિ આપજે કે મારાથી કોઈ દિવસ ખોટું કાર્ય ન થાય, ખોટું કોઈનું પડાવી ના લઉં, મને બની શકે એટલી તારી ભક્તિ કરવાની શક્તિ આપજે. કુળદેવી માં જોડે એવું કંઈક માંગજો કે સર્વનું ભલું થાય, બધાનું, સર્વ જગતનું, તમારું તો થાય જ પણ બીજાનું ભલું થાય એવી કુળદેવી માની દયા માંગજો કે કુળદેવી માની કૃપા માંગજો. કુળદેવી માની કૃપા હશે તો તમારું જીવન ધન્ય બની જશે. મિત્રો, નવરાત્રિના દિવસોમાં જો તમે ખાલી કુળદેવી માં જોડે કંઈક સારું કાર્ય કરશો તો કુળદેવી માના નામથી, કુળદેવી માનું નામ લઈને તો તમારું જીવન ઉજ્જવળ બની જશે. તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જુઓ છો તે કોમેન્ટમાં લખજો તમારા કુળદેવી માનું નામ. અને તમે પણ એક એવો સંકલ્પ કરજો કે હું આશા રાખું છું તમારા બધા મિત્રો જોડે કે નવરાત્રિના દિવસોમાં કુળદેવી માની સેવા પૂજા તો સાચા હૃદયના ભાવથી જ કરજો અને તમે કુળદેવી માના મંદિરનું ધ્યાન રાખજો, દીવાનું ધ્યાન રાખજો, શ્રીફળ, અગરબત્તી, ચૂંદડી, તમારે જે ભક્તિ માની કરવી હોય એ કરજો. પણ એક વાત યાદ રાખજો કે દિલમાં દયા રાખજો, બની શકે તો કોઈની મદદ કરજો. કુળદેવ માનું નામ લઈને તમે સંકલ્પ કરજો કે જીવનમાં ક્યારેય કોઈનું ખોટું કાર્ય આપણાથી ના થાય એવી કુળદેવી માં જોડે અરજી મૂકજો અને કુળદેવી માની કૃપા મેળવવા માટે બની શકે એટલી ભક્તિ કરજો. મહેનતનું ખાવું, મહેનતનું કમાવું, જે મળે એમાં સંતોષ રાખવો, ધીરજ રાખવી, શાંતિ રાખવી. આ બધા ગુણો જો કુળદેવી માતાજી તમને પ્રદાન કરે તો તમારું જીવન 100% સફળ થઈ જાય. અને અશાંતિ અને કુકર્મ કરશો અને તમે ના ધારો એવું કાર્ય કરવા માંડો તો તમે અધર્મના માર્ગે જાઓ છો. ધર્મના માર્ગે રહેજો તો કુળદેવીમાં 100% રાજી થશે અને તમારો બેડો પાર થઈ જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારી કુળદેવી માનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય કુળદેવી માં, જય મેલડી માં, જય શ્રી રામ.